સ્પોર્ટ્સ ઓફ ઇન્ડિયા દ્વારા અભિનેતા અને સંસ્થાના અધ્યક્ષ રાકેશ પાંડેની આગેવાની હેઠળ સરદાર વલ્લભભાઈ પટેલ ખેલો India National Open Mega Sports ફેસ્ટિવલનું આયોજન સાતથી નવ એપ્રિલ દરમિયાન રામકથા ગ્રાઉન્ડ, ગાંધીનગર ખાતે કરાયું છે. વિશ્વ આરોગ્ય દિવસના અવસરે આયોજિત આ વિશાળ રમોત્સવમાં ક્રિકેટ અને વોલીબોલ જેવી રમતો રમવામાં આવે છે, જેમાં રાજ્યભરના ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લે છે. કાર્યક્રમમાં ખાસ આકર્ષણ તરીકે સેલિબ્રિટી મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકારો જનક ઠક્કર અને અરવિંદ વેગડાએ ભાગ લીધો હતો. મેચ મેચ દરમિયાન દર્શકો માટે રોમાંચ અને આનંદનો માહોલ સર્જાયો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ એના ચેરમેન ભાઈ શ્રી રાકેશ પાંડે દ્વારા અહીંયા સુંદર સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર ક્રિકેટ છે, વોલીબોલ છે, અન્ય રમતોના પાર્ટિસિપન્ટ્સ અહીંયા હાજર છે. એમને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપીએ. ખાસ કરીને આપણા યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે પોતે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે જે એક આઈડિયા રજૂ કર્યો કે ભાઈ, ગુજરાતના પણ જે લોકો સ્પોર્ટ્સની અંદર આગળ નથી આવતા, તો એની અંદર એ લોકો પણ ખૂબ જ દેશ લેવલે અને નેશનલ લેવલે અને દુનિયામાં પણ એમનું નામ રોશન થાય, એના માટે એમણે અહીંયા ગુજરાતની અંદર પણ ખેલ કુંભ નામનું એમણે આખું આયોજન કર્યું. દર વર્ષે આજે પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આ ઇવેન્ટ દર વર્ષે કરવામાં આવે છે. આની આ જ વસ્તુ જ્યારે એ પોતે પ્રધાનમંત્રી બન્યા ત્યારે પણ એમણે જોયું કે ભાઈ, આપણા દેશના લોકો ગોલ્ડ મેડલ ઘણા પાર્ટિસિપન્ટ મેળવી શકતા નથી. એના માટે પણ એમણે વિવિધ રાજ્યોમાં જે જે રાજ્યોની અંદર જે લોકો સારું પરફોર્મન્સ કરતા હતા, ચાહે કુસ્તી હોય, તીરંદાજી હોય કે અન્ય સ્પોર્ટ્સ હોય, એ લોકોને એ સ્ટેટની અંદર ખૂબ જ પ્રોત્સાહિત કર્યા. એ લોકોને સારી રીતે પેકેજ આપવામાં આવ્યું. રાજ્ય સરકાર તરફથી પણ એમને ખાસી સવલતો પણ પૂરી પાડવામાં આવી. એના લઈને આજે તમે જોયું હશે કે હમણાં લાસ્ટમાં પણ જે ઓલિમ્પિક થઈ એની અંદર ભારતનું પરફોર્મન્સ ખૂબ જ સારું રહ્યું છે. એના માટે કોઈને પણ યશ જાય છે તો એ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. એટલે આજના આ સુપ્રસંગે આપણે એમનો પણ ધન્યવાદ કરીએ કે એમણે સમગ્ર દેશની અંદર એક જે જુવાળ ઊભો કર્યો આપણા યુવાનોની અંદર, એ જુવાળ આજે પરિણામ લાવતો આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને આજના ઇવેન્ટમાં ભાઈ શ્રી રાકેશભાઈને, ભાવનાબેન પણ દર વર્ષે આવે છે, રીત સાહેબ પણ આવે છે, એટલે અમે ખાસ એમને પ્રોત્સાહિત કરવા માટે આ પ્રોગ્રામમાં આવીએ છીએ. આપણા જે યુવાનો આજે અહીંયા ભાગ લઈ રહ્યા છે એમને અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામના. સ્પોર્ટ્સ એ એક સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આપણે રમવું જોઈએ. એમાં જીત પણ થાય, હાર પણ થાય. જે લોકો હારે છે એણે જીતી કઈ રીતે શકીએ એવો એમણે પ્રયત્ન કરવો જોઈએ અને અહીંયાથી એમણે કંઈક શીખીને જવું જોઈએ કે આવનારા દિવસોમાં નેક્સ્ટ ટાઈમ જ્યારે આવી સ્પોર્ટ્સ થાય ત્યારે પોતે કઈ રીતે જીતી શકે એવો એમણે પ્રયાસ કરવો જોઈએ અને શું ખામી છે એ પણ એમણે જોઈને આગળ વધે એવી અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, ભારત માતા કી.
રાકેશ સર, આજ world
world sport day છે અને એના સંદર્ભની અંદર સ્પોર્ટ્સ ઓફ ઇન્ડિયા એ ટાઇટલ હેઠળ માનનીય રાકેશભાઈ આ કાર્યક્રમ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો એમને ધન્યવાદ આપું છું. સાથે સાથે આ કાર્યક્રમના પ્રણેતા આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાન પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીને આ ખેલો ઇન્ડિયાનો જસ જાય છે. આમ તો ઘણા બધા આખા ભારતના વિકાસનો અગર પ્રેરણાદાયક જો કોઈ કાર્યક્રમો કર્યા હોય તો માનનીય મોદીજીના આવ્યા પછી જ થયેલા છે. અને આપણે તો જાણીએ છીએ કે ખેલો ગુજરાતથી ચાલુ થયું હતું, આજે ખેલો ભારત ચાલી રહ્યું છે અને એક ભારત શ્રેષ્ઠ ભારત આપણે બનાવવાનું છે. બીજું કે આરોગ્ય એ જ જીવન છે. તમારું આરોગ્ય સારું હશે તો જ જીવવાની મજા આવશે અને તો જ દેશ પ્રગતિ કરશે. અને હંમેશા દેશની જવાબદારી યુવાનોના શિર પર હોય છે અને એટલા માટે જ આ કાર્યક્રમમાં ખૂબ રસપૂર્વક ભાગ લેવાવાળા પણ આપણે જોઈએ. અને એના માટે રાકેશભાઈ જે પાર્ટ જે પાર્ટિસિપન્ટ ભેગા કરે છે એ યુવાનો આજે ખેલ પ્રત્યે એમની જાગૃતિ થઈ છે. અને આપ જાણો છો કે ક્રિકેટમાં હોય કે બીજી રમતની અંદર ઘણા બધા મેડલો આપણે મેળવ્યા છીએ અને હજી પણ આપણે જોઈએ છીએ કે ન કેવળ ખેલમાં પણ વિશ્વના રાજનીતિક ખેલની અંદર પણ આપણે દુનિયાના કોઈ પણ દેશની સામે ટક્કર લઈ શકીએ છીએ અને એટલા માટે જ હજી વધારે મજબૂત બનાવવા માટે યુવાનોને આજે તૈયાર કરી રહ્યા છે. અસ્તુ, વંદે માતરમ.
मेरा खेल कराने का यही प्रयोजन होता है कि जिन खिलाड़ियों को पैसे की कमी से कोई प्लेटफॉर्म ना मिल पाए और अपनी प्रतिभा ना दिखा पाए, उनको मैं लगातार दो हज़ार तीन से फ्री ऑफ कॉस्ट भारत के कोने कोने में खिलवाता हूँ। गांधीनगर ही नहीं, मैंने भारत के समग्र कोने में, चाहे वो पंजाब हो, मुंबई हो, महाराष्ट्र हो, हैदराबाद हो, मैंने सब जगह खिलवाया है। और आज का मेरा प्रयोजन ये है कि आज हमारे देश के अंदर मैं वाकई जो प्रधानमंत्री जी के विषय में भी जो राजू भाई जी ने बोला, वाकई इंस्पायर करने वाली चीज़ है कि सत्तर साल के बाद लोग जीना की उम्मीद छोड़ देते हैं, चौहत्तर के बाद वो देश को संभाल रहे हैं, संसार को संभाल रहे हैं और इस स्वास्थ्य का वो परिचय दे रहे हैं। तो इसीलिए मैंने वर्ल्ड हेल्थ डे, विश्व स्वास्थ्य दिवस के उपलक्ष्य में ये प्रोग्राम रखा है, क्योंकि अगर एक लता जी की बात याद आती है जो आखिरी समय पर जो उन्होंने कही थी कि मेरे पास आज अच्छा खाना है लेकिन मैं खा नहीं सकती, मेरे पास बड़ी से बड़ी गाड़ियां हैं लेकिन मैं चल नहीं सकती, मेरे पास इतना बड़ा घर है लेकिन उसके किसी कोने में मैं जा नहीं सकती।
तो स्वास्थ्य नहीं है तो कुछ नहीं है। लता जी ने आखिरी समय में कहा था उनके पास सब कुछ था, ऐश्वर्य थी, दौलत थी। तो हेल्थ सबसे बड़ी चीज़ है, हेल्थ is wealth. तो मैं चाहता हूँ लोग खेलें, अपने हेल्थ पर ध्यान दें। और एक चीज़ और बोलूँगा, अपनी अंतरात्मा से जो चीज़ें आपके हेल्थ को नुकसान पहुँचाती हैं वो स्वयं छोड़ दें और हेल्थ के प्रति जागरूक हों। यही मेरा मैसेज है। खेलो इंडिया, जीतो इंडिया, और पूरे विश्व में मैसेज जाए। यहाँ पर सब निःशुल्क खेल है, हर खिलाड़ियों को एक मैं चाहता हूँ निःशुल्क प्लेटफॉर्म मिले, वॉलीबॉल में, क्रिकेट में, दरेक खेल में, इसलिए ये आयोजन किया गया है। और मेरे साथ भावना बहन दवे जी हैं जो पहली।
અ, એક પહેલાં તો હું રાકેશ પાંડેને અભિનંદન આપીશ, કારણ કે છેલ્લા ઘણા બધા વર્ષોથી આ એક્ટિવિટી એમણે અત્યારે અહીંયા કરી રહ્યા છે ગાંધીનગર મુકામે અને ઘણી બધી સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપે છે. આ એક કાર્યક્રમથી દર વર્ષે એક વખત એવો બે દિવસનો આ કાર્યક્રમ રાખે છે કે જેમાં અલગ અલગ સ્પર્ધામાં આખા ગુજરાતમાંથી યુવાનો, યુવતીઓ ભાગ લે છે અને એક સ્પર્ધા દ્વારા એક ખેલદિલીની ભાવના, એક સ્પોર્ટ્સનું ટેલેન્ટ આપણા છોકરાઓમાં બહાર આવે. ખેલો ઇન્ડિયા જે આપણા મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક મુવમેન્ટ છે, એને બળ આપવા એના ભાગરૂપે અહીંયા આયોજન કરે છે. અમે એમાં દર વર્ષે પાર્ટિસિપેટ કરીએ છીએ. અમને ખૂબ આનંદની લાગણી છે અને અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ.
ગાયક કલાકાર હોવાથી એક ક્રિકેટ રમવાનું થાય ત્યારે કેવો અનુભવ વ્યક્ત કરો છો?
ઓફકોર્સ, હું નાનપણથી, આપણે બધાની અંદર એવું કહેવાય કે ક્રિકેટ એ આપણા માટે ધર્મ છે અને હું તો સ્કૂલ ક્રિકેટ અને ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ રમેલો છું, એટલે મને ખૂબ જ મજા આવે છે ક્રિકેટ રમવાની અને મને જોવાની પણ ખૂબ મજા આવે છે. અને અત્યારે તો એવું છે કે અમે થોડું પ્રોત્સાહન વધારે આપે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ.